સાત પ્રવાસીઓ સાથેની બસ રસ્તા પરથી પંગોળાઈને ખીણમાં લટકી બે બાળકોના મોત સુરત થી સિત્તેર પ્રવાસીઓ સાથે બસ સાપુતારા ગઈ હતી દિવસ દરમિયાન મોજ મસ્તી કરીને પ્રવાસીઓ સાપુતારાથી સુરત પરત ફરી રહ્યા હતા આ દરમિયાન સુરત સુરતના માલેગામ ખાતે યુ ટર્ન પર ઓવરટ્રેક કરવા જતા સુરતના સિત્તેર પર્યટકો ભરેલી બસ પલટી મારી ગઈ હતી જેમાં વિન્ડો સીટ પર બેસેલા ત્રણ વર્ષીય ભાઈ અને સાત વર્ષીય બહેનનું ફંગોળાઈ બહાર ફેંકાતા મોત થયું હતું જ્યારે બાવીસ લોકોને ઈજા થતા તેમને નજીકના શ્યામ ગહાન સીએચસી સેન્ટર ખસેડાયા હતા સુલ્તાના સૈયદ અલીના સૈયદ હિના સૈયદ આશિયા સૈયદ મોહમ્મદ જુનેદ મુમતાજ શેખ હેતલ ખોડાભાઈ પુષ્પલતા સુરેશ બીના પાટીલ દિવ્યા ડોબરિયા સાજીદ સૈયદ પઠાણ યુનુસ ખાન યુસુફ ખાન સનિયા બાનુ મોહમ્મદ હમઝા જમીલા અશફાક એજી શેખ તોફીક ખાન પઠાણ ઝાકિર નાસિર સૈયદ ઝુબેર સલીમ કનીઝ મલિક શબીર મિયા મોહમ્મદ જાવેદ નઝીર